યુરોપિયન સંસદના સ્લોવેનિયન સભ્ય બ્રેન્કો ગ્રેમ્સે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓમાંના એક અને ટેસ્લા, સ્પેસ એક્સ અને એક્સ જેવી કંપનીઓના માલિક એલન મસ્કને બે હજાર પચીસના નોબેલ શાંતિ પુરસ્કાર માટે સત્તાવાર રીતે નામાંકિત કર્યા છે. ગ્રેમ્સના મતે આ નોમિનેશન અભિવ્યક્તિની સ્વતંત્રતાના સમર્થનમાં મસ્કના સતત પ્રયાસો અને વૈશ્વિક શાંતિમાં તેમના યોગદાનને માન્યતા આપવા માટે છે. જેમાં તેઓએ જણાવ્યું છે કે મસ્કને નોમિનેટ કરતા આ પ્રસ્તાવની પુષ્ટિ કરતા તેમણે જણાવ્યું કે આજે સફળતાપૂર્વક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો કે અભિવ્યક્તિની સ્વતંત્રતા અને શાંતિના મૂળભૂત માનવ અધિકારનું સતત સમર્થન કરતા એલોન મસ્કને બે હજાર પચીસનો નોબેલ શાંતિ પુરસ્કાર એનાયત કરવો જોઈએ. આ નોમિનેશનમાં તેમને ટેકો આપનાર તમામ લોકોનો આભાર પણ વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે આ પડકારજનક પ્રોજેક્ટમાં મદદ કરનારા તમામ સહપ્રસ્તાવકો અને સહકર્મચારીઓનો હૃદયપૂર્વક હું આભાર માનું છું.